આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદ નગરપાલિકાના અંદાજપત્ર તેમજ સામાન્ય સભા અગાઉ કોરમના અભાવના કારણે મોકૂફ રાખવામાં આવી હતી. જે અંદાજપત્રની તેમજ સામાન્ય સભાની બેઠક આજરોજ નગરપાલિકાના પ્રમુખના અધ્યક્ષસ્થાને સભાખંડમાં યોજાઈ હતી. સામાન્ય સભા શરૂ થાય તે પહેલાં જ સત્તાધારી ભાજપ પક્ષના સભ્યોમાં વિવાદ થતાં વાતાવરણ તંગ બની ગયું હતું. પોલીસ પણ બોલાવવામાં આવી હતી. ત્યારે સામાન્ય સભામાં પણ તુતુ મેમેના દ્રશ્યો સર્જાયા છે. અતિશય ગરમીવાળા માહોલમાં તુતુ મેમેના દ્રશ્યો સર્જાયા હોય ત્યારે 28 કરોડના અંદાજપત્રને મંજૂર કરવામાં આવ્યું હતું. આમોદ નગરપાલિકામાં ભાજપનું સત્તાધારી બોર્ડ હોવા છતાં પણ અંદરો અંદરના વિવાદના કારણે સભા યોજાતી નથી. જે યોજાઈ ત્યારે વિવાદ પણ ઊભો થયો છે. નગરના વિકાસના કામો રૂંધાય છે અને નગરજનોને હાલાકી વેઠવી પડી રહી છે.
મને શું પણ બળે ઠરાવ લખી દેવાનો. આ કિરણને પણ કેસ થતો ને એટલે આ ઠરાવ થઈ ગયો. તમે કોઈ ના જોતા હોય તો જોઈ લો.
આ કિરણને બચાવવા માટે આ ધંધા કરેલા છે.
આ કિરણને બચાવવાનો ધંધો છે.
આ કિરણને છે બચાવવા માટે આ ધંધા કરેલા છે.
ને તમારે આ ધંધા કરી નાખવાનો, તમારે બોર્ડને સેન્સમાં નહીં લેવાનું. કેવી વાત કરો તમે? આ 258 જ થશે. આ બીજું આ ઠરાવ કેન્સલ થાય નહીં. સાહેબ નથી બોલતા, પણ હું તમને કહી દઉં ને તમે હમણાં જેવો ઠરાવ લખ્યો ને આ સાહેબ 258 કરશે.
25 માર્ચ 2025 બપોરે 3 વાગે આમોદ નગરપાલિકા સભાખંડમાં બજેટ અંતર્ગત મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. તેમાં બજેટને પક્ષ તથા વિરોધ પક્ષ દરેકની સર્વાનુમતે બજેટ પાસ કરવામાં આવ્યું. બજેટની અંદાજિત રકમ 28,43,95,024 રૂપિયાના માતબર રકમના બજેટને મંજૂરી આપવામાં આવી, જેથી ગામના વિકાસના કામો સરળતાથી થઈ શકે. અને ત્યારબાદ અડધો કલાક રહીને સામાન્ય સભાનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં પક્ષ તથા વિપક્ષના જે હાજર સભ્યો હતા એમને અગાઉ સામાન્ય સભાની ઠરાવ બુક વાંચનમાં લઈને બહાર રાખવામાં આવી. ત્યારબાદ પ્રમુખશ્રીની મંજૂરીની અપેક્ષાએ થયેલા હુકમો તેને પણ બહાર રાખવામાં આવ્યા. જુલાઈ 2024થી ડિસેમ્બર 2024 સુધીના હિસાબોને પણ મંજૂરી આપવામાં આવી અને પ્રમુખ સ્થાનેથી થયેલા અરજીઓ જે આવેલી હતી એના નિકાલ કરવા માટે પણ ઠરાવ કરવામાં આવ્યા. અને નગરપાલિકામાં વિવિધ કામો કે જે વિકાસને અનુલક્ષીને છે એના આયોજન બાબતે પણ ચીફ ઓફિસર તથા પ્રમુખશ્રીને સત્તા સોંપવામાં આવી.
એપીએમસીમાં આપની ડિરેક્ટર તરીકેની નિમણૂક બાબતે તમે શું કહેશો?
એપીએમસી આમોદમાં એક વોર્ડ એટલે બોર્ડ ઓફ ડિરેક્ટરમાં એક નામ મોકલવાનું નગરપાલિકા વતી થાય છે, જેમાં જલ્પાબેન અરવિંદભાઈ પટેલનો ઠરાવ કરવામાં આવ્યો હતો, જેમાં પક્ષ તથા અપક્ષના સભ્યોને એકબીજા પાસે આ ઠરાવ પ્રત્યે મત મતાંતર થયું ને વોટિંગ કરવામાં આવ્યું, જેમાં ઇક્વલ વોટિંગ થતાં કાસ્ટિંગ વોટ પ્રમુખશ્રીએ આપ્યો અને એપીએમસીના ડિરેક્ટર તરીકે જલ્પાબેન પટેલનું નામ જાહેર કરવામાં આવ્યું.